નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસને બુધવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો બાર હજાર પાંચસો કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે. અને ઘઉંના બજાર ભાવ અપડેટ જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ બાવીસ રૂપિયા બાવીસ પૂરો
લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. લોકવન ઘઉં પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયેલ છે. મીડિયમ ક્વોલિટી પાંચસો ને બાવીસ રૂપિયા.
આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર રૂપિયા દસમાં લખભાઈ ગૌતમ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયો છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને દસ રૂપિયાના ભાવ થયેલ છે. મીડિયમ ક્વોલિટી ઘઉં છે, પાંચસો ને દસ રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને વીસ રૂપિયાના ભાવ થયેલ છે, પાંચસો ને વીસ રૂપિયા. પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને બાર રૂપિયા. મીડિયમ ક્વોલિટી ઘઉં છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયા.
ત્રેવીસ રૂપિયા લખભાઈ ગૌતમ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને છવ્વીસ રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને છવ્વીસ રૂપિયાના ભાવ, જોઈ લ્યો, પાંચસો ને છવ્વીસ રૂપિયા.
રૂપિયા અગિયાર દસ તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ચૌદ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ રૂપિયા એકવીસ રૂપિયા લખભાઈ રાહુલ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો કલરમાં પણ સારું છે. પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં પાંચસો એકવીસ. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં નીચું, પાંચસો રૂપિયાના ભાવ થયેલ છે.
પંદર રૂપિયા પંદર સોળ પચીસ ચાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ ચોવીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે, કલરમાં પણ સારું, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયેલ છે. લોકવન પાંચસો ત્રીસ.
ત્રેવીસ ચોવીસ ત્રેવીસમાં લખભાઈ ગૌતમ.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ત્રેવીસ રૂપિયાના ભાવ. ટુકડા ઘઉં પાંચસો ને ત્રેવીસ રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયેલ છે.
ટુકડા ઘઉં છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, પાંચસો ને ચૌદ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને ચૌદ રૂપિયા ટુકડા ઘઉં, પાંચસો ચૌદ.
એક બે ત્રણ ચાર પાંચ છ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ અઢાર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર કરવા ભાઈ તમારે અઢાર સત્તર માં લખો.
ટુકડા ઘઉં છે ભાઈ, મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે, પાંચસો ને સત્તર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને સત્તર રૂપિયાના ભાવ થયેલ છે. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને તેત્રીસ રૂપિયાના ભાવ થયા છે, પાંચસો ને તેત્રીસ રૂપિયા. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે, કલરમાં પણ સારું છે, પાંચસો ને તેત્રીસ રૂપિયા.
પાંચસો ને એકવીસ રૂપિયાનો ભાવ.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને એકવીસ રૂપિયાના ભાવ થયા છે.
પાંચસો એકવીસ.
ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી, પાંચસો ને એકવીસ રૂપિયા.
પંદર ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર પંદર રૂપિયા પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા વીસ મલકભાઈ બોલો.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, કટકી પણ છે, પાંચસો ને વીસ રૂપિયાના ભાવ ટુકડા.
ત્રીસ નવ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન એકાવન એકાવન મલકભાઈ બાવન મલકભાઈ પંચાવન છપ્પન અઠાવન અઠાવન નવ સાઠ
હા, પાંચસો ને બાવીસ રૂપિયા.
કવિતા
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો સુપર પ્રીમિયમ ક્વોલિટી છે, પાંચસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને સાઠ રૂપિયા. કલરમાં પણ સારું, એક સરખો દાણો, પાંચસો ને સાઠ રૂપિયા લોકવન. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને બાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને બાવીસ રૂપિયા.
પાંચ નવ દસ પંદર ચોવીસ ત્રીસ ચોવીસ રૂપિયા અઠાવીસ અઠાવીસ મલકભાઈ બિરલા.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયા, એક સરખો દાણો, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ લોકવન. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને અઠ્યાવીસ રૂપિયાના ભાવ થયા છે લોકવન ઘઉં.
અઠાવીસ સિત્તાવીસ અઠાવીસ નવ ત્રીસ અઠાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ ત્રીસ ત્રીસ માં લખાવો એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ.
રૂપિયા બત્રીસ માં લખો ભલે.
લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને બત્રીસ રૂપિયા. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું, કલરમાં પણ સારું, પાંચસો ને બત્રીસ રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી માલ છે ભાઈ, પાંચસો ને બાર રૂપિયાના ભાવ થયા છે ટુકડા.
પંદર પંદર સોળ સાહેબ તમારે બોલો સોળ રૂપિયા સોળ માં લખભાઈ કુબેર.
ટુકડા ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને સોળ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને સોળ રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, પાંચસો ને ત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું છે, કલરમાં પણ સારું, પાંચસો ને ત્રીસ રૂપિયા. લોકવન ઘઉં પાંચસો ને ત્રીસ.
પાંત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડતાલીસ નવ ચાલીસ એકતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ રૂપિયા અડતાલીસ લખો ભલે.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને અડતાલીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને અડતાલીસ રૂપિયા. કલરમાં પણ સારું, દાણો પણ એક સરખો, પાંચસો ને અડતાલીસ રૂપિયા. ટુકડા ઘઉં પાંચસો ને અડતાલીસ.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ અડતાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ રૂપિયા
લોકવન ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો સુપર પ્રીમિયમ ક્વોલિટી છે, પાંચસો ને સાઠ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ઘઉં, એક સરખો દાણો, કલરમાં પણ સારું, પાંચસો ને સાઠ રૂપિયા. લોકવન ઘઉં પાંચસો ને સાઠ. ટુકડા ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને પંદર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને પંદર રૂપિયાના ભાવ ટુકડા.
પાંચ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ તેત્રીસ બત્રીસ મલિકભાઈ બોલે.
ટુકડા ઘઉં છે ભાઈ, પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી કરતાં સારું, પાંચસો ને બત્રીસ રૂપિયા ટુકડા, પાંચસો ને બત્રીસ રૂપિયાના ભાવ.
સાત આઠ નવ દસ અગિયાર દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર તેર તેર માં લખાય
ટુકડા ઘઉં છે ભાઈ, ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છે, પાંચસો ને તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, પાંચસો ને તેર રૂપિયા ટુકડા, પાંચસો તેર.